નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કવાંટ તાલુકાની પીપલદી ગામે પૂર્વ સાંસદ રામસિંહ રાઠવાના ભત્રીજાની ખુલ્લેઆમ ગોળી મારીને હત્યા કરનાર બે આરોપીને પોલીસે ઝડપી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. કવાંટ તાલુકાના પીપલદી ગામે પૂર્વ સાંસદ રામસિંહ રાઠવાના ભત્રીજાની ખુલ્લેઆમ ગોળી મારીને હત્યા કરનાર બે આરોપીઓને પોલીસે ઝડપી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના પીપલદી ગામે એક ચકચારી ઘટના બની હતી, જેમાં પૂર્વ સાંસદ રામસિંહ રાઠવાના ભત્રીજા કુલદીપ રાઠવાની ગત તારીખ 20મી સપ્ટેમ્બરના રોજ રાત્રિના 9:45 વાગ્યાની આસપાસ મોટરસાયકલ પર આવેલ બે શખ્સો જૂની અદાવત રાખીને ખુલ્લેઆમ બંદૂકથી ફાયરિંગ કરતા પેટના ભાગે ગોળી વાગતા ગંભીર હાલતમાં કુલદીપ રાઠવાને કવાંટની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયો હતો. જોકે તેઓનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. આ અંગે કવાંટ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે. ગુનાની ગંભીરતા સમજી પોલીસ તંત્ર દ્વારા હત્યારાઓને પકડી પાડવા માટે વિવિધ એંગલોથી તપાસ કરવામાં આવી રહી છે, જેમાં પોલીસે હત્યાની ઘટનામાં સંડોવાયેલ એક્સ આર્મી મેન શંકર રાઠવાને, અમલા રાઠવાને માત્ર 24 કલાકમાં જ ઝડપી પાડીને બનાવ સંદર્ભે વધુ તપાસ તજવીજ હાથ ધરી છે. Bureau report, Shinor Samachar, Chhota Udepur.